હાલ પાદરા એપીએમસીની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે કે જેમાં પૂર્વ પ્રમુખ અને કહી શકાય કે રાજકીય આગેવાન એવા પ્રવીણસિંહ સિંધા છે આપણી સાથે. પ્રવીણ કાકા, આજે જે કહી શકાય કે એપીએમસીની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે, મતદારો સવારથી આવી રહ્યા છે, શું કહેશો, શું પરિસ્થિતિ?
બજાર સમિતિની ચૂંટણીમાં ચોરાણુંથી અમારે કોઈ હરાયા નહીં. અમે ચોરાણુંથી અન્નમ છે અને આ વખતે પણ અન્નમ રહેવાના. દસમાંથી એક ઉમેદવાર અમારો આવવાનો નથી, કારણ કે અમારી જે અમે જે વહીવટ કર્યો છે અને હોમે જે વહીવટ કર્યો બધા જોણ જ, અને આજે હોમા છે હોય અને એમને બધાને એ લોકોને બધા ઓળખે છે, કારણ કે એમને તો કશું કર્યું જ નહીં. ચૌદ વર્ષમાં લીલા લહેર જ કરી છે. અમને બેહાડ્યા પછી અમને કાઢી મૂકવાનો પ્રયત્ન કર્યો તો એવા અમે સફળ ના થયા. આ વખતે પણ બિલકુલ સફળ થવા નહીં. અહીંયા સાડી ત્રણસોનું મતદાન કદાચ થયું છે, એમાં નેવું ટકા મત અમારા છે.
કઈ પેનલથી?
અમારે ખેડૂત સહકારી પેનલ.
કેટલા ઉમેદવાર?
દસ ઉમેદવારો છે.
વિશ્વાસમાં કેટલો જીત?
અમે જીતવાના જીતવાના જીતવાના, એમાં કોઈ તાકાત નહીં વાપરવાની અમને.
કેટલા વાગ્યાથી મતદાન શરૂ થયું છે?
મતદાન નવ વાગે શરૂ થયું. લગભગ ચારસો ખેડૂતો આવી ગયા છે. હવે બસો ખેડૂતો જેવા બાકી છે, તો એ બધા તો સ્થળ ઉપર છે જ, બધા જમે છે અને જમ્યા પછી અહીંયા આવશે. અને એ પણ બધા અહીંયા લાઈનમાં છે ને, એ નેવું ટકા અમારા મતદારો છે. એ ફાટી જાય તો મેળ પડવા નહીં કશું એમાં.
ચોક્કસથી નેવું ટકા મતદારો અમારા છે ને સ્પષ્ટ પ્રવીણ કાકાએ કહ્યું એમ કે તેઓની પેનલની જીત નિશ્ચિત છે. ત્યારે પાદરા એપીએમસીની ચૂંટણી જે છે આગામી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જેવી મોટી સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં પણ પડઘા પાડી શકે છે. ત્યારે ભાજપ વર્સિસ ભાજપની આ ચૂંટણીમાં, આ જંગમાં કોણ બાજી મારે છે, કોણ જીતે છે તે પણ એક જોવાનો વિષય છે. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ અથવા તો કહી શકાય કે ખેડૂત સહકાર પેનલ, કઈ પેનલના દસે દસ ઉમેદવારો જીતે છે તે હવે એક જોવાનો વિષય છે. છેલ્લો અંતિમ સવાલ કે જે આ એપીએમસીની ચૂંટણી છે એના પડઘા આગામી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં પણ પડી શકે તેવું કેટલું?
પડવાના છે. આ મેન્ડેટ આપ્યા, બરાબર, ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યા. આ નિશાન કેમ ના આપ્યું કમળનું ભાઈ? ખરેખર જો તમે ભાજપના તમે નિશાન કમળનું મળવું જ હોય એ છેતરવાના ધંધા કરે કે તમે કમળનું, આ ભાજપ પ્રેરિત પેનલ, તો નિશાન તો કમળનું આલ્યું જ નહીં. પછી હોની ભાજપ પ્રેરિત પેનલ? પછી કે અમારા તાઈન ચૂંટાઈ ગયા, અમારા તાઈન આવી ગયા, અમારા તાઈન સરકારી આવી ગયા. એટલે પણ તમે પછી માને આજે જ માલમ પડશે આજે હોજે જેવા એમને આમ માથે હાથ દઈને બેસે.
એટલે ભાજપનું સિમ્બોલ નથી આવતું?
નથી, કઈ કઈ સિમ્બોલ આપ્યું છે.
આપ એવું માનો છો કે આ ચૂંટણીના પડઘા આગામી ચૂંટણી?
પડવાના, પડવાના, પડવાના. તાલુકા પંચાયત, જિલ્લામાં પડવાના, ડેરીમાં પણ, બજાર બેંકમાં પડવાના અને આ ખેડૂત ખેડૂત સંઘની ચૂંટણી એમાં પડવાના.
ચોક્કસથી પાદરા નગર નાગરિક બેંક, પાદરા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી લઈને તમામ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ અ, પાદરા એપીએમસી ચૂંટણીના પરિણામના પડઘા ચોક્કસ પડશે તેવું પ્રવીણસિંહ સિંધાએ સ્પષ્ટ કહ્યું છે.